નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar તાલુકાના વડેખણ ગામમાં બનાવવામાં આવેલ વેસ્ટ વિયર અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર લેખિતમાં રજૂઆત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી આ અંગે નાયબ જિલ્લા કલેક્ટરને 10 દિવસની અંદર તપાસ કરી અને અહેવાલ આપવા માટે થઈ અને સૂચના આપવામાં આવી. Lakhtar તાલુકાના અણિયારી ગામના આરટીઆઈ એક્ટિવિસ્ટ મુકેશભાઈ ડાભી દ્વારા વડેખણ ગામમાં બનાવવામાં આવેલ વેસ્ટ વિયર અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર રજૂઆત કરવામાં આવી હતી. તેમને પ્રશ્ન સાંભળી અને સુરેન્દ્રનગર જિલ્લા ફરિયાદ નિવારણ કાર્યક્રમના અધ્યક્ષ એવા કલેક્ટર શ્રી કેસી સંપત દ્વારા આ અંગે નાયબ જિલ્લા કલેક્ટરને તપાસ કરી અને તેમને અહેવાલ આપવા સૂચના આપવામાં આવી છે. આથી Lakhtar તાલુકાની અંદર ભ્રષ્ટાચાર કરી અને પોતાનો કક્કો ખરો કરનાર ભ્રષ્ટાચારીઓમાં હાલ ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે આ અંગે જાણવા મળતી વિગત મુજબ મુકેશભાઈ ડાભીનો સંપર્ક સાધવા માટે થઈ અને જે જિલ્લાના અધિકારીઓ છે, જે બાંધકામને લગતા અધિકારીઓ છે, તેમના દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પણ મુકેશભાઈના જણાવ્યા મુજબ તેમને તેમનો નંબર આપ્યો નહોતો.